ભારતીય નૌસેનામાં ફરજ બજાવતા ભાવનગરના કુંભારવાડા વિસ્તારમાં રહેતા જવાન ઉસ્માનભાઈ પોતાની ફરજ દરમિયાન વીરગતિ પામતા તેમના પાર્થિવ દેહને ભાવનગર પોતાના વતન પરત લાવવામાં આવેલ. વીરગતિ પામેલા આ જવાનના હજુ એક વર્ષ પૂર્વે જ લગ્ન થયા હોવાનું જાણવા મળ્યું છે. તેઓ સ્વિમિંગની તાલીમ લઈ રહ્યા હોય તે દરમિયાન અકસ્માત સર્જાતા વીરગતિ પામ્યા હોવાનું જાણવા મળ્યું છે. વીરગતિ પામનાર અઠ્યાવીસ વર્ષીય જવાન ઉસ્માનભાઈ એહસાનભાઈ અંસારી ઇન્ડિયન નેવીમાં છેલ્લા આઠ વર્ષથી ફરજ બજાવતા હતા, જ્યાં ફરજ દરમિયાન તેઓ વીરગતિ પામ્યાની જાણ પરિવારને થતા પરિવાર ભાંગી પડ્યો હતો અને સમગ્ર ભાવનગરના કુંભારવાડા વિસ્તારમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. જવાનના પાર્થિવ દેહને મોડી રાત્રે અમદાવાદ હવાઈ માર્ગે લાવવામાં આવેલ અને ત્યારબાદ તેમના પાર્થિવ દેહને રોડ માર્ગે ભાવનગર તેમના વતન લાવવામાં આવ્યા હતા. જવાનનો પાર્થિવ દેહ કુંભારવાડા ખાતે લાવતા ખૂબ જ મોટી સંખ્યામાં લોકો તેને શ્રદ્ધાંજલિ આપવા માટે આવી પહોંચ્યા હતા. પરિવારનું હૈયું એક બાજુ રુદન કરે અને બીજી બાજુ છાતી ગદગદ ફૂલે તેવી સ્થિતિ નિર્માણ પામી હતી. વીરગતિ પામનાર ઉસ્માનભાઈના પાર્થિવ દેહને ગાર્ડ ઓફ ઓનર સાથે કબ્રસ્તાને દફનવિધિ કરવામાં આવી હતી.